મોટા ભાડિયા ગામમાં નંદી શાળાના નિર્માણ અંગે મહત્વપૂર્ણ પહેલ રૂપે પ્રથમ બેઠક યોજાઈ હતી. ગામના રહેવાસી તથા સામાજિક આગેવાન રાણસીભાઈ ગઢવી દ્વારા આ યોજના અંગેની વાત આગળ મૂકવામાં આવી હતી. આ બેઠકમાં એકલધામના મહંત દેવનાથ બાપુ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક દરમિયાન નંદી શાળાનો ઉદ્દેશ્યો તેમજ તેના સામાજિક અને ધાર્મિક મહત્વ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. દેવનાથ બાપુએ આ સેવા કાર્યને આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે નંદી શાળા નિર્માણથી ગામમાં સેવા, સંસ્કાર અને સહકારની ભાવના વધુ મજબૂત બનશે તથા આગામી પેઢીને સકારાત્મક દિશા મળશે. આ બેઠકમાં ધ્રબુડી તીર્થધામના ટ્રસ્ટી એસી ગોર, પ્રભુભાઈ રામભાઈ ગઢવી, હરિભાઈ ગઢવી કચ્છી કિંગ, સરપંચ નાગસીભાઈ પુનશીભાઈ, પૂર્વ સરપંચ પુનશીભાઈ ખેતસીભાઈ, વિરામભાઈ કરમણભાઈ, દેવાંતભાઈ રામભાઈ તેમજ મંગલભાઈ મુરજીભાઈ સહિત ગામના આગેવાનો, ભક્તજનો અને સેવાભાવી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકના અંતે તમામ ઉપસ્થિતોએ નંદી શાળા નિર્માણના આ પવિત્ર કાર્યને સફળ બનાવવા માટે સંપૂર્ણ સહયોગ આપવાની ભાવના વ્યક્ત કરી હતી. Story report by Pawan Joshi, Mandvi.
ચોક્કસ ભાડિયા ગામના રાણસીભાઈ એનો એક શુદ્ધ વિચાર આવેલો છે કે ભાઈ આ વિસ્તારની અંદર નંદી બહુ છે અને નંદી પરેશાન થઈ રહ્યા છે, દુઃખી થઈ રહ્યા છે. તો અમે કે બધા સનાતની છીએ અને સનાતનીનો દાયિત્વ બને છે, એની ફરજ બને છે કે એને નંદીઓની સેવા કરવી અને નંદીઓને કેવી રીતે સાચવવા, એવો શુદ્ધ વિચાર આવેલો છે. અને વચ્ચે મને વાત કરીને આપણે પણ એ વાતને બિરદાવી છે અને દરેક સનાતનીનો ધર્મ થાય છે. તો રાણસીભાઈનો શુદ્ધ વિચાર છે, સાચી વાત છે. સાથે સાથે બધા સનાતનીઓનો આપણો બધાનો જ દાયિત્વ બને છે કે આપણે નંદીશાળા ગાયો છે, ગાઓ વિશ્વ માતરમ ગાય છે, એ મા વિશ્વની મા છે અને સનાતનમાં એની પૂજા થાય છે. તો આ ગાયનો દીકરો છે તો એનો જ પણ કંઈ વ્યવસ્થા થવી જોઈએ. તો આજે રાણસીભાઈએ પોતાને નિવાસ ઉપર આજ આ સમાજના અલગ અલગ વર્ગના લોકોને બોલાવ્યા છે. અહીં હું પણ આવ્યો છું અને સારો વિચાર છે. આવતા સમયમાં બીજા મહિનાની અંદર 18, 19, 20 3 દિવસનો એક નંદી કથા પણ રાખેલી છે. એમાં મોટા મોટા કનકેશ્વરી માતાજી જેવા વક્તા પણ આવવાના છે. અને એ જો એક આયોજન છે, એક મુહિમ છે, એને આગળ લઈ જવાની છે અને અહીંયા એક મોટી નંદી શાળા બને અને લોકો જે પણ એમાં દૂર દૂરથી કે નજીકથી જે પણ નંદીઓને અહીંયા લાવે અને પોતે પણ એમાં પોતાનો 100% યોગદાન આપે એવી અપેક્ષા સાથે આગળ કાર્યક્રમ કરવાના છે.
ના ધન રહે, ના જોબન રહે, ના રહે કામ કે ઠામ, તુલસી જગ મેં જસ રહે, કર દે કિસી કા કામ. અહીંયા કાંઈ પણ આપણું રહેવાનું નથી.
આપણે જસ મેળવવા માટે ભગવાને આપણને મોકલ્યા છે. હવે કર્મ કેવા કરવા આપણા ઉપર છે. તો હું દરેક સનાતન અને ગૌ ભક્તોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે ભક્તો, ભગવાને તમને કાંઈ આપ્યું હોય, બરાબર, તો આ નંદી મહારાજ માટે તમે કાંઈક વિચારો અને નંદી મહારાજ માટે એક કણ હું રાખું છું, એ કણમાંથી મણ બનાવો, એ તમારી ફરજ થાય છે. અને નંદી મહારાજ આપણા ઉપર બહુ આશીર્વાદ કરશે, કારણ કે આપણે અભિષેક મહાદેવના મંદિરે કરી રહ્યા છીએ, પણ અભિષેક સાચું શું છે? એ અભિષેક સારો જ છે, સાચો જ છે, પણ હકીકતમાં જેની પ્રાણ પ્રતિષ્ઠા એ નારાયણ પોતે કરી છે આ નંદીની, અને એ નંદીને આપણે રોડ ઉપર મૂકી અને આપણે એને શોટ લાગે, એને ધારિયા લાગે છે, તો આવી પીડા બહુ થાય છે. જેથી કરી જે ભક્તો છે, સનાતન સાધુ સમાજ છે, માતાજીઓ છે, આવો આપણે બધા સાથે મળી અને આ કાર્યમાં જોડાવીએ અને નંદી મહારાજને આપણે કેમ આ બચાવી શકીએ તેવા પ્રયત્ન કરીએ. જય માતાજી, જય ભારત.
કાર્યક્રમમાં તમને ઉપસ્થિત રહેવાનું થયું, શું કહેશો?
આ એક જે સુંદર વિચાર આપણા સમસ્ત એરિયામાં જે નંદીઓની જે પીડા છે એ પીડાને કંઈક અંશે આપણે એમને રક્ષણ પૂરું પાડીએ, એમને કંઈક ઘાસચારા માટેની વ્યવસ્થા કરીએ એવા એક વિચાર સાથે આજે પૂજ્ય બાપુ જ્યારે અહીં પધાર્યા છે ત્યારે આ નંદીશાળા બનાવવાનું જે સપનું છે અને રાણસીભાઈએ જે એમાં પહેલ કરી છે અને સૌ મિત્રો, સૌ વડીલો અને આજુબાજુના વિસ્તારના સૌને ઈચ્છા છે, પરંતુ એને કેવી રીતે આપણે આગળ વધાવીએ એના પ્રયત્ન માટે આજે આવવાનું થયું. અને ચોક્કસ ખાતરી છે મને કે આ આપ સૌ સખી દાતાઓના સાથ અને સહકારથી આ સપનું આપણું ચોક્કસ પૂર્ણ થશે.
નમસ્કાર મિત્રો, હું છું દેવાંત ગઢવી, જળસંચય અભિયાન. આમ તો આખા સમગ્ર કચ્છ ગુજરાતની અંદર અમે લોકો પાણી જળ સંચય માટે અમે નીકળતા હોઈએ તો ઘણા ગામોમાં એવી સમસ્યા હોય છે નંદી મહારાજની, આપણે રોડ ઉપર ભટકતા જોઈએ છીએ અને એમાં ઘણા બધા ગુજરાતની અંદર લગભગ 1થી 2 એક્સિડન્ટ એવા થાય છે કે માનવની પણ જાન જાય છે અને નંદી પણની જાન જાય છે. તો આપણે એના માટે સમસ્યા, સરકાર તો બહુ પોઝિટિવ છે, 30 રૂપિયા સબસિડી પણ આપે છે, પણ સૌથી પહેલાં આજે બાપુ આવ્યા એકલધામથી, બાપુ દેવનાથ બાપુ, એમને બહુ સરસ વાત કરી શરૂઆતમાં કે સરકાર તો કરે છે, સરકાર કામ જે કરવાનું છે, પણ આપણે શું, આપણો રોલ શું? તો આ સમસ્યાઓ જે કાંઈ છે ને સરકાર કરે તો પછી પહોંચશે, પહેલાં આપણે સમસ્યાનું સમાધાન કરવા માટે. અને બાપુ હમણાં તમને ખબર જ છે કે ભુજમાં જિલ્લા મથકે એક ગૌ માતા માટે એક બહુ જબરજસ્ત મુહિમ ચલાવી અને રાણસીભાઈને એવા વિચાર આવ્યા કે બાપુ સંત થઈને આટલો બધો કરતા હોય તો આપણે સ્વાર્થી માણસ છીએ, એમનો સ્વાર્થ શું છે બાપુને? તો એમને એવા વિચાર આવ્યા અને એમને ધર્મપુરી વિકાસ ટ્રસ્ટના પ્રમુખ અરવિંદભાઈ ગોર એમના ખાસ મિત્ર છે, એમને વાત કરી અને કે આપણે એવો નથી કે એક ઠેકાણે ખુલશે અને એવી જગ્યા પણ ક્યાં નક્કી નથી કે અહીંયા આપણે કરશું. દરેક વિસ્તારમાં 20 કિલોમીટર, 25 કિલોમીટર, એક એક ગામમાં 5, 10, 5 ગામ, 10 ગામ, એક ગામ જેવી વ્યવસ્થા જ્યાં થાય ત્યાં. અને બાપુ એવો પણ મેસેજ આપ્યો છે બાપુ કે આપણે રેવનાથ બાપુ કે આપણે જ્યાં પણ તમે જ્યાં કરશો, ગમે એ તાલુકામાં હશે, ગમે એ જિલ્લામાં, સમગ્ર ગુજરાતની અંદર નંદી માટે ક્યાં પણ અમે આવવા માટે તૈયાર છીએ. સંતો એટલા માટે ધર્મનું રક્ષણ કરવા માટે સંતો છે. અને એક મિત્રો એક વાત કહી દઉં અગત્યની, આ દેશ કોઈ ટેકનોલોજી નથી હાલતો, આ દેશ ધર્મથી હાલે છે. ધર્મને માન્ય રાખ્યો છે એટલે આ સનાતનના ધર્મ છે, હજારો લાખો વર્ષ છે જીવિત છે અને પૃથ્વી ઉપર હયાત છે. એનું કારણ મુખ્યમાં મુખ્ય ગૌ માતા, જે ભગવાન કૃષ્ણ પણ એની બહુ જબરજસ્ત લીલા છે. એના ઉપર વાત કરવા જઈએ તો ઘણો સમય લાગે, પણ મિત્રો દરેક લોકોને એક જાગૃત નાગરિક બનવાની જરૂર છે. સૌથી પહેલા દરેક લોકો જાગે અને આપણે આજે મોટા મોટા એક એક ઘરની અંદર આપણે આજે 50,000 લાખ રૂપિયાના મોબાઈલ છે, ગાડીઓ છે, ઘોડા છે, બંગલા છે, પણ નંદી શું કામ દુઃખી થઈ છે? આપણામાં ક્યાંક કાંઈક ખૂટી રહ્યો છે. ત્યારે સંતોને આહવાન કરવા માટે નીકળ્યા છે અને અહીંયા 200 કિલોમીટરથી અહીંયા મોટા ભાડિયા માંડવી તાલુકામાં આવ્યા છે. દેવનાથ બાપુ ભુજમાં આપણે હડતાલ ઉપર, ભૂખ હડતાલ ઉપર બેઠા હતા. ઘણા બધા લોકોને આખા ગુજરાતમાંથી, આખા ભારતમાંથી એમનો સાથ સહકાર મળ્યો અને ગુજરાત સરકારને પણ આ નિર્ણય ઉપર આવવું પડ્યું. મિત્રો મારે એટલો જ કહેવાનું થાય છે, હું તો આખો કચ્છ ગુજરાત ફરું છું, રાજસ્થાન ફરું છું, મહારાષ્ટ્ર ફરું છું. ઘણા બધા એક્ટરો, ફિલ્મના એક્ટર આપણે જોતા હશો તમે, નાના પાટેકરની વાત હમણાં સ્ટોરી સાંભળી હશે, એમને પણ પર્યાવરણ માટે અને ગાય વંશ માટે પણ બહુ જબરજસ્ત મુહિમ ચલાવી રહ્યા છે. ત્યારે દરેક લોકો, દરેક અઢારે આલમને હું કહેવા માંગીશ, ખાલી સનાતનની અઢારે આલમને કહેવા માંગીશ કે નંદીઓ માટે જાગૃત બનો. મોબાઈલ ઘરમાં ઓછા હશે તો હાલશે, આ ગાડીઓ ઓછી હશે તો હાલશે, બંગલા ઓછા હશે તો હાલશે, પણ આપણે સંસ્કૃતિ સાથે જોડેલા છીએ. એટલે નંદીને બચાવવા માટેનો જે રાણસીભાઈ જે પહેલ કરી છે કચ્છની અંદર, સૌથી પહેલા ઘણા બધા પૈસાવાળા છે બાપુ, તે છતાં રાણસીભાઈ 15 લાખ રૂપિયાની જાહેરાત કરી છે કે આજુબાજુ વિસ્તારમાં ક્યાં પણ બનશે ત્યાં હું 15 લાખ રૂપિયા આપીશ, ખાલી આપીને છૂટો નહીં જઈશ, હું તમારા ભેગા છીએ. અને બાપુને અમે એવું આહવાન કરીએ છીએ આ વિસ્તારના માંડવી તાલુકાના લોકો, ચારણ સમાજ, ક્ષત્રિય સમાજ, બ્રહ્મ સમાજ, બધા સમાજ સનાતનીઓ, કે બાપુ અમે તમારા પાછળ છીએ, તમે એક મોટી ગુજરાતમાં એક મુહિમ ચલાવો. આ કચ્છનો કે એક ગામનો પ્રશ્ન નથી, સમગ્ર ભારતનો પ્રશ્ન છે નંદી માટે. તો આપણે નંદી નહીં સાચવશો ને એક સમય એવો આવશે મિત્રો, આ ટ્રેક્ટર ગાડીઓ બધી ખતમ થવાની છે. આપણે ભૂતકાળમાં જઈએ તો ઘણી બધી વસ્તુ આવીને ઘણી બધી ગઈ, જે વખતે હવે તો આ વસ્તુ આવવાની છે. અને મોટી સિટીમાં હું જ્યારે જાઉં છું ત્યારે એમ લોકો કહે છે કે ગામડામાં પાછું જવું છે. અને ગામડીઓ ક્યારે ટેકશે? જ્યારે ગાય અને નંદી બચશે ને ત્યારે ગામડિયું બચશે, ત્યારે સંસ્કૃતિ બચશે, ત્યારે દેશ બચશે. અને દેશનો વિકાસ ત્યારે જ થશે જ્યારે ગૌધન, જે નંદી હોય કે ગાય માતા બચશે તો જ દેશ બચશે ને તો જ દેશ ભારત મહાસત્તા બનશે. આપણે કથામાં જઈએ છીએ ને ત્યાં પણ આપણે ગૌશાળાની ઘણી બધી ચર્ચાઓ છે, ગ્રંથોમાં છે. તો આપણે નંદી બચાવીએ, ગાય બચાવીએ, ગામડીઓ બચાવીએ, પાણી બચાવીએ, પર્યાવરણ બચાવીએ. હું છું દેવાંત ગઢવી, જળ સંચય અભિયાન. નમસ્કાર. જલ હે તો કલ હે.